ગજાનંદ ગણપતિ દાદાની જય. સૌને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. આ Bhajan છે વૈષ્ણવનું. ધીરે ધીરે ચાલો મારા વૈષ્ણવ રે, તમને કાંટા ન લાગે. ધીરે ધીરે ચાલો મારા વૈષ્ણવ રે, તમને કાંટા ન લાગે. કાંટા ન લાગે તમને કાંકરા ન લાગે. કાંટા ન લાગે તમને કાંકરા ન લાગે. ધીરે ધીરે ચાલો મારા વૈષ્ણવ રે, તમને કાંટા ન લાગે. દુનિયાનો રંગ જોને સૌથી નિહાળશે. દુનિયાનો રંગ જોને સૌથી નિહાળશે. ભક્તિના પંથમાં આવે ઉસાળો. ભક્તિના પંથમાં આવે ઉસાળો. હાથ પ્રભુનો પકડો રે, તમને કાંટા ન લાગે. હાથ પ્રભુનો પકડો રે, તમને કાંટા ન લાગે. જોજો સંસાર બધો દુઃખથી ભરેલો. જોજો સંસાર બધો દુઃખથી ભરેલો છે. આંખોની આગળ કાળા રે પડશે. આંખોની આગળ કાળા રે પડશે. તુલસીની માળા ઝાલો હાથમાં રે, તમને કાંટા ન લાગે. તુલસીની માળા ઝાલો હાથમાં રે, તમને કાંટા ન લાગે. ખવડાવી ખાવું એવા નિયમ રાખજો. ખવડાવી ખાવું એવા નિયમ રાખજો. દીન દુખિયાની વાતો પ્રેમથી સાંભળજો. દીન દુખિયાની વાતો પ્રેમથી સાંભળજો. જીવન પલમાં વિતાવજો રે, તમને કાંટા ન લાગે. જીવન પલમાં વિતાવજો રે, તમને કાંટા ન લાગે. કાંટા ન લાગે તમને કાંકરા ન લાગે. ધીરે ધીરે ચાલો મારા વૈષ્ણવ રે, તમને કાંટા ન લાગે. કળિયુગમાં નામ સ્મરણ એક આધાર છે. કળિયુગમાં નામ સ્મરણ એક આધાર છે. Bhajan Kirtan નો એક જ સાર છે. Bhajan Kirtan નો એક જ સાર છે. તાલી પાડીને તમે બોલજો રે, તમને કાંટા ન લાગે. તાલી પાડીને તમે બોલજો રે, તમને કાંટા ન લાગે.
સત્સંગમાં વાતચીત કદાપી નો થાય, સત્સંગમાં વાતચીત કદાપી નો થાય. ગમતું નથી એમાં મુખથી બોલાય નહીં, ગમતું નથી એમાં મુખથી બોલાય નહીં. ભાવથી સત્સંગમાં આવજો રે, તમને કાંટા નો લાગે. ભાવથી સત્સંગમાં આવજો રે, તમને કાંટા નો લાગે. ખોટું ન લાગે તમને, ઓછું ન લાગે, ખોટું ન લાગે તમને, ઓછું ન લાગે. શ્રીજી બાવાનો ઊંચો હાથ તમને બોલાવે, શ્રીજી બાવાનો ઊંચો હાથ તમને બોલાવે. શ્રીજી બાવા કરશે સહાય રે, તમને કાંટા ન લાગે. શ્રીજી બાવા કરશે સહાય રે, તમને કાંટા ન લાગે. ધીરે ધીરે ચાલો મારા વૈષ્ણવ રે, તમને કાંટા ન લાગે. કાંટા ન લાગે તમને, કાંકરા ન લાગે. ધીરે ધીરે ચાલો મારા વૈષ્ણવ રે, તમને કાંટા ન લાગે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.